ઓમ નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્તિષ્યો કર્તિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ સર્વપપ્લમ રહિતઃ પ્રજ્ઞાનગણઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. જ્ઞાનીની સાત ભૂમિકા એ એના ઉપરના પ્રવચનો સાંભળતા સાંભળતા એ સાતે ભૂમિકાઓ, એટલે અત્યારે આપણે પાંચમી ચાલે છે અસંશક્તિ, તો કઈ ભૂમિકામાં આપણું શું ખૂટે છે ને એ ભૂમિકામાં આપણે કેટલે છીએ એનો પણ ખ્યાલ આવે છે અને એ પ્રમાણે ભૂમિકાઓ આપણી થઈ જાય છે સાંભળતા સાંભળતા. અહીંયા અસંશક્તિનું પ્રવચન આપણે ચાલે છે, તો સ્વપ્ન વિશેની વાત આપણે કરતા હતા ગઈકાલે, તો એ વાત પછી લઈએ, પણ એક વાત યાદ આવી કે જાગ્રત એ જે છે એ આપણા સ્વપ્ન જેવું બનવું જોઈએ. જાગ્રત અવસ્થા સ્વપ્નાની જેમ કેવી રીતે બને? તો એના માટે કરી અને વેદાંતની આપણી યુક્તિઓ છે એમાં ઉત્તમમાં ઉત્તમ યુક્તિ હોય તો અન્વય અને વ્યતિરેકની છે. હવે સ્વપ્ન અને જાગ્રત બંને એક સરખું હોય એવી સ્થિતિ, એવી દશા આપણી બનાવવાની છે, એને પણ સમજશું, અન્વય વ્યતિરેકને ફરીથી સમજશું. આપણે જ્યારે સ્વપ્નમાં હોઈએ છીએ તો આપણે આપણા સિવાયનું કેટલી જાતનું દેખીએ છીએ સ્વપ્નમાં, અને જે ટાઈમે સ્વપ્નમાં હોઈએ એ ટાઈમે સ્વપ્નમાં જે આપણા પોતાના સિવાયનું જેટલી જાતનું દેખાતું હોય, ઇવન આપણો દેહ દેખાતો હોય, આપણી બેન દેખાતી હોય, આપણી પરિસ્થિતિઓ દેખાતી હોય, આપણું ગામ દેખાતું હોય, આપણી વસ્તુઓ દેખાતી હોય, બીજાની વસ્તુઓ દેખાતી હોય, બધું જ સ્વપ્નમાં હોઈએ છીએ એટલે સાચું લાગે છે સ્વપ્ન વખતે. પણ જાગ્રત અવસ્થામાં આવી ગયા એના સાથે તરત અસત્ય થઈ જાય છે બધું.
તો અસત્ય થઈ જાય છે. સ્વપ્નાની અંદર હતા ત્યાં સુધી સત્ય લાગ્યું, સ્વપ્નાની બહાર આયા એટલે કે જાગ્રતમાં આયા એટલે અસત્ય લાગ્યું. તો આ અંદરપણું અને બહારપણું બંને કલ્પિત થવું જોઈએ. બહાર પડ્યું એ સાચું લાગવા લાગ્યું ને બહાર આયા એટલે, સ્વપ્નાથી બહાર આયા એટલે સાચું લાગવા લાગ્યું, તો એ પણ કલ્પિત ક્યારે થશે? અને એ પણ કલ્પિત છે એવું લાગશે ત્યારે આપણને અંદર બહાર એક રસ, એટલે કે સ્વપ્નના જેવું જાગ્રત સ્વપ્ન જ છે એવું લાગશે. તો અંદરપણું અને બહારપણું બંને ચિત્તની કલ્પનાઓ છે અને બંને ખોટા છે. જાગ્રતમાં જાગ્રતમાં રહ્યા છીએ આપણે, એની અંદર ડૂબેલા છીએ એટલે જાગ્રતનું બધું સાચું લાગે છે. દ્રષ્ટા જાગ્રતની અંદર છે એટલે જાગ્રતનું સાચું લાગે છે. એ દ્રષ્ટા સ્વપ્નમાં બીજો દ્રષ્ટા બદલાઈ ગયો સ્વપ્નનો, એ સ્વપ્નની અંદર હતો એટલે સ્વપ્ન સાચું લાગતું હતું. સ્વપ્નનો ધર્મી તેજસ હતો, તે દ્રષ્ટા હતો. અને જ્યારે જાગ્રત આયા છે, જાગ્રતની અવસ્થામાં સીધો દ્રષ્ટા બદલાઈ જાય છે. વિશ્વ, તો એ વિશ્વ એ જાગ્રતમાં ફસાયેલો છે અંદર. એ જ્યારે જાગ્રતમાંથી બહાર નીકળશે, જેમ સ્વપ્નનો દ્રષ્ટા સ્વપ્નમાંથી બહાર નીકળ્યો એટલે ખતમ થઈ ગયો અને વિશ્વ નામના દ્રષ્ટાએ કબજો લઈ લીધો. અને એ જાગ્રતનો વિશ્વ દ્રષ્ટા છે એ પોતાનામાંથી બહાર નીકળશે એટલે તરત જ મરી જશે, ખતમ થઈ જશે. કારણ કે જાગ્રત એ છે એનો દ્રષ્ટા છે, મરે છે ક્યારે? સુષુપ્તિમાં જઈએ ત્યારે એ વિશ્વ ખતમ થઈ જાય છે, દ્રષ્ટાવળી બદલાઈ જાય છે, વિશ્વનો પ્રાજ્ઞ બની જાય છે. તો આ જે દશાઓ છે એ દ્રષ્ટા જે તે ભૂમિકામાં, જે તે જાગ્રત વાળો જાગ્રતમાં, સ્વપ્ન વાળો સ્વપ્નમાં અને સુષુપ્તિ વાળો સુષુપ્તિ અંદર ફસાયેલો છે. અને એક બીજાને એવું લાગે છે કે હું બહાર નીકળ્યો, કારણ કે જાગ્રત વખતે પેલો દ્રષ્ટા બહાર નીકળ્યો, સુષુપ્તિ વખતે જાગ્રતનો દ્રષ્ટા બહાર નીકળ્યો. હવે અંદર અને બહાર આ ભાવ છે ને આ કલ્પનાઓ છે દ્રષ્ટાને.
અંદર હોય હોય છે દ્રષ્ટા એ વખતે અંદરની કલ્પના થાય છે કે અંદર છું, બહાર નીકળે છે એટલે બારે છું, એવી કલ્પનાનો ભાવ થાય છે. તો કલ્પ કલ્પના જે થઈ એ દ્રષ્ટા જયારે પૂર્ણ અસંગી અને સાક્ષી બની ગયો તો બંને એના માટે જાગ્રત અને સ્વપ્ન બંને સરખું છે. આત્મા બની ગયો, પોતે સાક્ષી બની ગયો, સાક્ષી છે, આત્મા તરીકે પ્રગટ થઈ ગયો છે, તો એ બંનેની પ્રકૃતિને એને સ્પર્શ થતો નથી. જાગ્રતની પ્રકૃતિનો ધર્મ જે છે એ ધર્મી સાથે ખલાસ થઈ જાય છે. જાગ્રતની અવસ્થાનો જે ધર્મ ધર્મી છે અને એનો ધર્મ બધું ખતમ થઈ જાય છે. જાગ્રત સ્વપ્નમાં નથી, સ્વપ્ન જાગ્રતમાં નથી, જાગ્રત સ્વપ્નમાં નથી અને સ્વપ્ન જાગ્રતમાં નથી. એ વ્યતિરેક ભાવનો સિદ્ધાંત થયો. મતલબ ગીતામાં બારમા અધ્યાયના સાતમા મંત્રમાં કીધું છે ને, એ જ એ સાત્વિકા ભાવા રાજસા તામસા ચૈવ. આ સત્વગુણ, રજોગુણ અને તમોગુણના ભાવો મારામાં નથી, મારાથી ઉત્પન્ન થયેલા છે પણ મારામાં નથી અને એ ભાવોમાં હું નથી. આ વ્યતિરેક ભાવ થયો, અલગપણાનો ભાવ. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ મારાથી ઉત્પન્ન થયેલા છે પણ તે મારામાં ઘૂસી શકતા નથી, હું એમનામાં જઈ શકતો નથી કારણ કે હું અસંગી છું. હવે બીજી વાત કરી ગીતાની અંદર, યો મે પશ્યતિ સર્વત્ર સર્વચ મય પશ્યતિ. જે હું બધે છું અને બધું મારામાં જોવે છે તે સાચું જુએ છે, તો એ અન્વય ભાવ થયો. આત્મા છે એ ગુણોમાં નથી, ગુણો આત્મામાં નથી, એ વ્યતિરેક ભાવે સિદ્ધાંત. પણ આત્મા સાક્ષી રૂપે બધી અવસ્થામાં છે, બધી અવસ્થામાં છે, તે અન્વય ભાવે સિદ્ધાંત. પેલામાં શું આત્મા તો બધે છે જ, એમાં કોઈ ફેર પડતો નથી, પણ જાગ્રત સ્વપ્નમાં નથી, સ્વપ્ન જાગ્રતમાં નથી. આત્મા ગુણોમાં નથી, સત્વ રજતમ ગુણમાં નથી અને ત્રણ ગુણો આત્મામાં નથી. આ વ્યતિરેક ભાવ. પણ હું બધે છું ને બધું મારામાં છે, આ અન્વય ભાવનો સિદ્ધાંત. આ એક રીત છે ખાલી.
કલ્પનાઓ છે એ બધી કલ્પનાઓ રહે છે અને સત્ય છે એ સત્ય પ્રકાશ થાય છે. વાંદરો ઘાસ ખાતો હોય અને ચણોઠીના ઝાડને ખાવા જાય અને ચણોઠીનો લાલ કલર હોય એને અગ્નિ જેવો લાગે, એટલે ઘાસમાં બધું ભેગું કરીને ચણોઠી લાવીને એમાં નાખીને ફૂંકો મારે તો એમાંથી અગ્નિ પ્રગટ ના થાય. એટલે બીજાની કલ્પના છે, એટલે જાગ્રત અને સ્વપ્નના મનની કલ્પનાથી આત્માનો બાધ થતો નથી. કાંઈ બોધ નથી કહેતો, બાધ. મન સ્વપ્નના મન હો ભૂમિકા હોય કે જાગ્રતની ભૂમિકામાં જેટલી કલ્પનાઓ થાય છે કે હું મને જાણતો નથી, તો પોતાની કલ્પનાથી આત્મા બાધિત થતો નથી. આત્મા તો પ્રગટ છે, હતો ને રહેશે જ, પણ પોતાના અજ્ઞાનમાં મટે અને જ્ઞાનથી પોતાનામાં પ્રકાશિત થઈ જાય એ તો અભાના પાદક આવરણ દૂર થાય. કોનું? મનનું, અંતઃકરણનું અભાના પાદક આવરણ બંધ થાય છે. એટલે જે પ્રકૃતિ જ્ઞાનથી નિવૃત્તિ પામે છે એ બધી નિવૃત્ત પામતી હોય, કેમ કે એ મિથ્યા છે એટલે નિવૃત્ત પામે જ્ઞાનથી. સત્ય લાગતી હતી તો સત્યને સત્ય રહેતી નથી. જાગ્રતની પ્રકૃતિ અને સ્વપ્નની પ્રકૃતિ બંને નિવૃત્ત થાય છે અને બંને મિથ્યા છે, મિથ્યા. પણ સાથે સાથે હું કેવો છું, બંને મિથ્યા માની લીધું પણ પોતે પોતાનું દર્શન કર્યું નહીં તો મિથ્યાનો અપરોક્ષ બોધ થતો નથી. સચ્ચિદાનંદ રૂપાય અહમ અસ્મિ પરબ્રહ્મ કેવો? નિર્વિકલ્પ નિરાકાર વ્યાપક જ્ઞાની ચેતન છું. તો પોતાની ભૂમિકા નો પ્રકાશ હોય, એનો સંસ્કાર હોય અને પ્રકૃતિ બધી પોતાના ભૂમિકાના સંસ્કારથી નિવૃત્તિ પામી ગઈ હોય, મિથ્યા તરીકે સાચી રીતે માન્યો. જેમ ગુરુને આપણે સાચી રીતે માનીએ તેનું જ્ઞાનમાં ફેર છે અને ઉપર ઉપરથી સારું બોલે છે પણ અંદરથી ઉપર ઉપરથી માનવાનું થતું હોય તે પૂરું જ્ઞાન મેળવી શકતો નથી. વાત આપણે લેતા હતા કે સ્વપ્ન અને જાગ્રત એક રૂપે છે, તો આ રીતે છે કે બંનેની પ્રકૃતિ નોખી નોખી છે અને જ્ઞાનથી બંનેની પ્રકૃતિ નિવૃત્ત થાય છે. હવે સ્વપ્ન આવવાના ઘણા બધા કારણો હોય છે. શરીરના કારણથી સપનું આવે, પ્રાણના કારણથી આવે, મનના કારણથી આવે.
તો એ વાત હજુ સપનાની ચાલશે મને એવું લાગે છે. પણ અહીંયા વાત કરી આપણી કે જનક રાજાની સ્થિતિ શું હતી? અજ્ઞાનની હતી, એટલે તો એ સભામાં બધા માણસો ભેગા કરતો હતો, પંડિતોની હરીફાઈઓ કરાવતો હતો અને જેને હારે એને મૃત્યુનો દંડ આપતો હતો. એ સંજોગને આપણે સમજીએ. પૂર્ણ જ્ઞાન એટલે બહારની પ્રકૃતિ જાગ્રતની અને સ્વપ્નની પ્રકૃતિ જ્ઞાનથી નિવૃત્ત થાય છે. એ જનકને કેવી રીતે થઈ એ દ્રષ્ટાંત આપણે જોઈએ તો અષ્ટાવક્ર એની માં સુજાતાના પેટમાં જયારે નવ મહિના હતા એ વખતે એને વેદોનું જ્ઞાન અંદર થતું હતું. કેમ થતું હતું કે એના બાપ કહોડ ઋષિ જે હતા એ બ્રાહ્મણ હતા, સાત્વિક હતા અને રોજ જ્ઞાન પોતે વેદોનું પઠન પાઠન કરતા અને આ ગર્ભમાં એ વાત જ્ઞાનને સાંભળતા. તો પરિસ્થિતિ શું થઈ કે એક વખત ગર્ભમાંથી અવાજ આવ્યો કે તમે જે વેદોના ઉચ્ચાર કરો છો ને સાચા નથી પિતાજી. તો અવિવેક લાગ્યો એટલે કીધું કે તું આઠ અંગ વાંકો વાળો જન્મ લઈ, તારે આવું બધું મને સલાહ આલવાની, હું તારો બાપ છું એમ. એટલે અહંકાર ઉપર ચોટ લાગી, કહોડને ગુસ્સો આવ્યો કે તો વક્રવાણી કરે છે એટલે તું વક્ર થઈશ. તો થયું શું કે જ્યારે એ કહોડ ઋષિને પોતાને ધન સંપત્તિની આકાંક્ષા હોય એટલે રાજાએ, જનક રાજાએ જે આ સંગ્રામ રાખ્યો હતો જ્ઞાનીઓનો મુકાબલો, એની અંદર બધી ગાયોને સોનાના શિંગડાથી હાર ચોરાવાળી ગાયો ભેટમાં આલવાની જે જીતે એને. એમને એમ થયું કે આપણે સંપત્તિની જરૂર છે, જઈએ. તો એ જ્ઞાન સભામાં જાય છે અને મુકાબલો એ થાય છે કે જે ના જીતે એને મૃત્યુદંડ આપવો, આવી વાત હતી. એટલે વંદિત ત્યાં જનક રાજાના દરબારમાં જે જ્ઞાની હતા, મુખ્ય માન્ય જ્ઞાની તરીકે માન્ય રાખાતા એ વંદિત મુનિ, એમનો મુકાબલો બધાથી થતો ને બધાને હરાવતા. અષ્ટાવક્રના બાપ કોડને એને હરાયા જ્ઞાનમાં. તો એ વંદિતે એમને પાણીમાં જઈને ડુબાડી દીધા હતા અને આવા કેટલાય બ્રાહ્મણો ડુબાડ્યા હતા.
હવે અષ્ટાવક્ર જે છે એને તો ખબર જ નહીં, એના જે દાદા હતા ઉદ્દાલક, બધા એવું જાહેર કર્યું હતું કે આ ઉદ્દાલક છે એના પિતા છે, એટલે એને ખબર નથી કે એના પિતા છે. જયારે ખબર પડી કે મારા પિતાનું આવી રીતે હકીકત થઈ છે, તો અંદરની જ્ઞાન પ્રાપ્તિ કરી અને પોતે આ જગતમાં આવી અને પછી વિદ્યા અભ્યાસ પણ કર્યો હતો પાઠશાળાઓ, વેદાંત કે ગીતા, બ્રહ્મસૂત્ર બધા ઉપર એમણે કર્યો હશે, જે એ વખતે શાસ્ત્રો હશે, વેદોનો અભ્યાસ કર્યો હતો. એટલે પૂર્ણ રીતે ક્ષોત્રિય બની ગયા હતા અને બ્રહ્મનિષ્ઠા બની ગયેલી હતી. એની માને કીધું કે મારે એ વંદિત જે મુનિ છે એને મારા બાપાને મૃત્યુદંડ આપ્યો છે, મારે એને બદલો લેવો છે, મારે એની સામે હરીફાઈમાં જવું છે. એની માં કહે છે એ બહુ બુદ્ધિવાળો છે અને તું હારી જઈશ તો વળી મોટું હાનિ થઈ જશે. તો એ માની રજા લેવા જાય છે ત્યારે કહે છે કે માં, શરીર વાંકું હોય, ઉંમર નાની હોય, એનાથી કોઈ મતલબ હોતો નથી, બુદ્ધિ વધારે હોય એનાથી કાંઈ મતલબ હોતો નથી, હું મારા પોતાને જાણું છું, મને મારા ઉપર ભરોસો છે જ્ઞાનનો. એના બાપ જયારે ખીજાણો હતો ને ગર્ભ વખતે, એ વખતે એને કીધું હતું કે તમે શબ્દો દોહરાવાથી કોઈ જ્ઞાન થતું નથી, વધારે શબ્દો સાંભળવાથી એ નથી થતું. જ્ઞાન અને સત્ય તો આત્મામાં સ્વયંભૂ પ્રગટ થાય છે. અને એ પણ સ્વયંભૂ જનકમાં કેવી રીતે પ્રગટ થયું? એ તો જાય છે ત્યાં દ્વારપાળ પાસે પહોંચ્યા એટલે દ્વારપાળે કીધું કે ભાઈ, અમે કોઈ વૃદ્ધને કે ચતુર બ્રાહ્મણ જ આમાં જઈ શકે છે, વૃદ્ધ અથવા ચતુર બ્રાહ્મણ, તું તો છોકરા જેવો છે અને ચતુરાઈ નથી લાગતી. દ્વારપાળ એને કહે છે કે આ અમારા બે નિયમો છે, વૃદ્ધ હોય અને ચતુર હોય તે જઈ શકે અંદર. તો એને દ્વારપાળને કીધું છે કે શરીરની ઉંમર વધારે ને ઓછી ઉંમર હોય કે સાંભળેલું જ્ઞાનની પંડિતાઈ વધારે હોય ઓછી હોય એના સાથે કોઈ મતલબ નથી. આત્મા અંદર સ્વયંભૂ પ્રકાશિત છે અને એનું તેજ હોય, એની એની નિષ્ઠા હોય, તેને બધાને અધિકાર મળે. તો એ દ્વારપાળ પણ અચંબિત થઈ ગયો હતો, એને પ્રવેશ આપ્યો. પછી હવે જયારે જ્ઞાનીઓની સભાની અંદર એ જાય છે ત્યારે બધા હસ્યા છે. એ વખતે આ એનાથી વધારે હસ્યો. જનક કહે છે છોકરા કેમ હસ્યો? જો છોકરો કહે છે જનક એ વખતે, એટલે કે છે જ્ઞાનીઓની જગ્યાએ બધા ચોપડાના વેપારીઓ બધા બેઠા.
જનક રાજાને કહે છે કે રાજા, કોઈ મંદિર વાંકું થઈ ગયું હોય તો એમાં કઈ આકાશ વાંકું નથી થતું. મારા અંગ ભલે વાંકા છે તો મારો આત્મા વાંકો નથી અંદર. કદાચ જો ઘડો ફૂટી જાય તો એમાં કઈ પાણી ફૂટી જતું નથી, લાઈટનો ગોળો ફૂટી જાય તો વીજળી ફૂટી જતી નથી. એ સભામાં આ વાત સાંભળીને બધા હલી ગયા. જનક રાજાએ કેટલાક બીજા પ્રશ્નો પૂછ્યા છે પછી કે વંદિત મુનિ સાથે આ મુકાબલો કરી શકે એવો છે કે નહીં? પછી એને હા પાડી દે. અદ્વૈત બ્રહ્મજ્ઞાન પર શાસ્ત્રાર્થ કરવાનો છે પેલા જોડે, અને એને બધાને હરાયેલા હતા. તો અષ્ટાવક્રએ બુદ્ધિથી પરીક્ષા લીધી અષ્ટાવક્રની જનકે, અને છેવટે પછી એને હા પાડી છે કે જાઓ. અને ત્યાં બધા બેઠેલા એટલા બધા અભિભૂત થઈ ગયા કે અષ્ટાવક્ર કી જય હો, ધર્મ કી જય હો કરવા લાગ્યા છે. અને વંદિત મુનિને હરાયા.
જય હો, જય હો.
તો વંદિત મુનિને હરાયા પછી જયારે જય જયકારો થયો છે ત્યારે માગણી કરે છે કે જેમ બધામાં પાણીમાં ડુબાડીને બધાને માર્યા છે એમ આ પણ મારી જોડે શાસ્ત્રાર્થમાં હાર્યો છે, એને ડુબાડો. તો જનક રાજા સ્તબ્ધ થઈ જાય છે, મૌન રહે છે. તો કહે છે કે રાજા કેમ આજ્ઞા કેમ નથી આપતા તમે? એનો મતલબ એ થયો કે તમે ચૂપ છો ને ચૂપ રહેવું એટલે તમે અજ્ઞાનને સમર્થન આપો છો. તમારું મૌન છે એ જ્ઞાનને સમર્થન આપતું નથી, આવું બતાવે છે. અને પછી જનક રાજાને પોતાના જ્ઞાનની નિષ્ઠાથી, અષ્ટાવક્રના જ્ઞાનથી એટલા બધા જનક રાજા પેલા મુમુક્ષુ થયા, હલી ગયા, ત્રણ ચાર દિવસ ઊંઘ નથી આવી. જ્ઞાનની નિષ્ઠા જોઈ એમને અને અનેક પ્રશ્નો પૂછ્યા છે મુમુક્ષુ બન્યા પછી. કેટલાય પ્રશ્નો પૂછ્યા પછી સમર્પિત થયા. છેલ્લે શ્રદ્ધા થઈ અને સમર્પિત થયા. અને શ્રદ્ધા અને સમર્પિત થાય એ પછી બીજું કઈ મેળવવાનું રહેતું નહીં, ઓટોમેટિક આવી જાય બધું. જ્ઞાનની પ્રાપ્તિમાં શ્રદ્ધા અને સમર્પણ બંને થઈ ગયું તો બાકી તો બધું જે ચોપડીઓમાં છે કે શાસ્ત્રોમાંથી જ્ઞાન અંદરથી આત્મા કરવા માંડે છે આપણું પોતાને. મતલબ કે જાગ્રતમાં જે જે જેટલું જેટલું જણાય છે ઇન્દ્રિયોથી, દેશથી, કાળથી બધું સપનું છે. પોતે પોતાનામાં જાગ્યો હોય તો અનુભવ કરી લેજો, સપનું લાગે છે કે નહીં. ટેમ્પરરી નહીં, કાયમ સપનું લાગવું જોઈએ. સચ્ચિદાનંદ ભગવાન જય.
ભગવાનની.